તો માતા પિતાની ફરજમાં ખાલી એટલું જ નથી આવતું કે બાળકોને મોટા કરવા, એને ભણાવવા, એને ધંધે ચડાવવા, એને પરણાવવા, એને મકાન કરી દેવા, જમીન લઈ દેવી, આટલી જ એની ફરજ નથી. અને આ ફરજમાં કદાચ કંઈક પાછા પડે તો છોકરો એનું કિસ્મત લખાવીને આવ્યો હશે તો એ ઘણું કમાશે. પણ મા બાપની સાચી ફરજ એ છે કે એને સાચો ઉપદેશ દેવો. તમારો દીકરો લગ્ન થાય એટલે પુત્ર અને પુત્રવધુ આવીને તમને પહેલાં પગે લાગે, ન લાગે તો તમને પગે ન લાગે ને આખા ગામને લાગે તો તમને કેમ થાય? કેમ સ્થિર થઈને બેઠા છો? ખોટું ન લાગે તમને? લાગે. એટલે એ આવીને પહેલાં માતા પિતાને પગે લાગે. એ પગે લાગે એટલે તમે શું આપો એને? તમે શું આપો એને? પૈસા, આશીર્વાદ આપો. એ તો કોક વાર તમારે સાચા પડે ને કદાચ, એવું જરૂરી નથી. અને એ તો કોઈ પણ વ્યક્તિ પગે લાગે તો એ કોઈ શ્રાપ થોડા દે, બધા સારું જ ઈચ્છતા હોય. તો આપણે એને આશીર્વાદ દઈએ કે ભાઈ સુખી થાઓ. બીજા તમારા આશીર્વાદમાં શું હોય? તમે એમ કહો કે પછી ભજન બહુ કરો એમ, સુખી થાઓ. અને પછી તમે તમારી કેપેસિટી પ્રમાણે પાંચસો હજાર રૂપિયા એને આપો. તો આ વસ્તુ તમે આપી તો એની સાથે સાથે તમે કદાચ પાંચસો હજાર રૂપિયા ન આપો ને તો તમારી જેટલી પ્રોપર્ટી છે બધી એની જ છે. તમે નહીં આપો તો એને મળવાની જ છે. તો એ સમયે એને બેસાડી અને કાંઈક બે શિખામણીના શબ્દો કહેવા જોઈએ કે અત્યાર સુધી તો ભાઈ તું એકલો ફરતો અને હવે તારી ફરજ છે કે તારો ગૃહસ્થાશ્રમ શરૂ થાય, કેટલી બધી જવાબદારીઓ હવે તારા ઉપર આવી, એટલે તારે ખાલી સંસારમાં નથી રહેવાનું. કારણ કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ બધું આ સંસારમાંથી જ તારે મેળવવાનું છે. એકલા ફરતા હોય ત્યારે જિંદગી જુદી હોય અને પછી પરિવાર સાથે રહેતા હોય ત્યારે જિંદગી જુદી હોય. એકલા રહેતા હોય ત્યારે રાતે કદાચ બાર વાગે આવે તો કાંઈ બહુ હાડીબર ન હોય, પણ પછી સાડા બાર વાગે અને બાર વાગે આવે તો પૂછપરછ થાય તરત, ક્યાં અત્યાર સુધી જવાબદારી આવી ગઈ હવે માથે. એટલે એણે સમજવો જોઈએ. અને આ વસ્તુ માતા પિતાએ એને સમજાવવી જોઈએ કે હવે તારી જવાબદારી છે, માટે આ સંસારની અંદર રહો છો, જ્યારે સમય મળે ત્યારે સાધુનો સમાગમ કરજો, મંદિરે જાજો, શાસ્ત્રો વગેરે વાંચજો. એ પગે લાગે ત્યારે એના હાથમાં શિક્ષાપત્રી દેવી અને ગીતાજી દેવા કે આ હવે આ પ્રમાણે, હવે હું તો આજ છું ને કાલ નથી, હવે આ કે એમ તમે કરજો. આવું એને શીખવાડવું પડે, એને કહેવું પડે. બાપ કહે સુણ બેટા મારા, તું પાપને પંથે ચાલીશમાં, હરિભજનમાં જે ભંગ પડાવે એવી ગોને ઘરમાં ઘાલીશમાં.
તારા માર્ગડે તું આંબલા રોપજે, પણ બાગ બીજાના બગાડીશમાં. સંસારમાં છો, રૂપિયાની જરૂર પડશે, તારા માર્ગે તું તારે આંબા રોપજે, પણ બીજાના આંબાવાડિયાને ઉજ્જડ ક્યારેય પણ તું સુખી થાજે, પણ બીજાને તું બિલકુલ દુઃખી કરીશ નહીં. કોકના ગળા કાપીને, અન્યાય કરીને, અનીતિ કરીને એક પણ રૂપિયો તું ક્યારેય પણ લાવીશ નહીં. અને હે દીકરા, પરધન કે પર નારીને ભાઈ તું આડી નજરે નિહાળીશમાં. સંત સમાગમ સદાય કરજે, હરામી ભેગો તું હાલીશમાં. પરધન અને પારકી સ્ત્રી ગમે તેવી હોય તો હે દીકરા, એની સામે ક્યારેય પણ તું નજર બગાડીશ નહીં. અને કાયમ માટે સંતોનો સમાગમ કરજે, જેવા તેવા હોય તો એની ભેગો તું ક્યારેય પણ બેસીશ નહીં. બંગલા બીજાના જોઈને બેટા તું તારી ઝૂંપડી જલાવીશમાં. બીજાનો બંગલો જોઈને આપણે ઝૂંપડીને થોડી આગ મુકાય. હવે આપણા કિસ્મત કદાચ એવા હોય કે વર હોય કે કન્યા આપણને બહુ કદાચ બહુ સારા ન મળે, તમારે બધાને અત્યારે રૂપનું ને એવું વધારે, અને કદાચ અડખે પડખેવાળાને સારા મળે તો એને કારણે આપણું ઝૂંપડું થોડું આપણે બાળી દેવાય. આપણું આપણને મુબારક, એનું એને મુબારક. ક્યારેય પણ કોઈની સામે તું દ્રષ્ટિ બગાડીશ નહીં. કહે પુરુષોત્તમ બેટા મારા, તું મારા ધોળામાં ધૂળ ઘાલીશમાં. તું મારા ધોળામાં ધૂળ, મારા સંસ્કારો ઉપર તું ક્યારેય પણ પાણી ફેરવીશ નહીં. આવું માતા પિતાએ એને નાનપણથી કહેવું જોઈએ. એમ તો તમે સીધા પચીસ વર્ષના થાય બે હરોથી કે તમે મંદિરે જાઓ, તમે તમારું કરો, અમને અમારું મળે કે નહીં આવો જવાબ? અત્યારે છોકરાઓ તમને આવો જવાબ દઈ જ દે ને પછી તમારે સામો એક પણ શબ્દ બોલાય નહીં. પણ એ નાના હોય ત્યારથી એનામાં એવા સંસ્કાર પાડવા એ ખૂબ જ જરૂરી છે. આજ ભગવાન ખુદ પોતાના દીકરાઓને બેસાડી અને આવો સરસ મજાનો ઉપદેશ આપે છે. સમય પછી સમય જતાં ભરતજી જ્યારે યુવા અવસ્થાને પામ્યા ત્યારે ભગવાન ઋષભદેવે ભરતજીને રાજ સોંપ્યું છે. ભાઈઓની ભલામણ કરી અને ભગવાન ઋષભદેવ જંગલમાં જઈ અને દાવાગ્નિથી પોતાના દેહનો વિલય કરી અને નિજ સ્થાને ગયા છે. આ બાજુ ભરતજી રાજ કરે છે. વિશ્વરૂપની પંચજની નામની કન્યાને પરિણા, એમાં એને પાંચ પુત્ર થયા છે. અખંડ ભજન કરતા ભરતજીએ એક લાખ વર્ષ સુધી રાજ કર્યું. ભાગવતમાં નાનો આંકડો કોઈ દિવસ આવે જ નહીં.
લાખ વર્ષને અંતે જેમ સર્પ કાંચળી ઉતારે એમ રાજ્યનો ત્યાગ કરી પોતાના પુત્રોને રાજ્ય સોંપી ભગવાનને મેળવવાની ઈચ્છાથી ભરતજી ઘર છોડીને નીકળ્યા અને ભરતજી પુલહાશ્રમની ધરતી ઉપર આવ્યા છે. હિમાલયની કંદરામાં પુલહ નામના બ્રહ્માના માનસપુત્ર એમણે સરસ આશ્રમ બનાવી અને ગંડકી નદીના પવિત્ર કિનારે જ્યાં ભગવાન શાલિગ્રામ બનીને રહ્યા છે વૃંદાના શાપે કરીને, તો એ સ્થાનની અંદર આવી અને પોતે પરમાત્માની પ્રાપ્તિ માટે સાધના કરે છે. સંસાર, ઘર, કુટુંબ, પરિવાર, રજવાડો, દીકરા, રાણીઓ બધું ભૂલી અને ભગવાનમય બની ગયા. અને ધ્યાન કરતાં કરતાં ક્યારેક ક્યારેક તો અઠવાડિયું જતું રહે છતાંય ભરતજી જાગતા નથી. આવી ઊંચી સ્થિતિને પોતે પામ્યા છે. પણ છતાંય શુકાચાર્ય કહે છે કે હે રાજા, આવા ભરતજીના જીવનમાં પણ એક દિવસ માયાએ ઉત્પાત મચાવ્યો છે. કારણ કે માયા મોટી નાગણી પોતાના છોરુને ખાય, એમાંથી જે ઉગરે એ મોટો મણિધર થાય. તો આવી માયા એ ક્યારે ડંખ દે, ક્યારે આપણને ભગવાનના માર્ગેથી પાડે એ કાંઈ પણ નક્કી નથી. એટલે આપણા સંતો એવું કહે કે અચરજ માયા તુમારી અહો પ્રભુ, અચરજ માયા તુમારી,
અચરજ માયા તુમારી અહો પ્રભુ, અચરજ માયા તુમારી.
બ્રહ્મા મોહે શંકર મોહે,
બ્રહ્મા મોહે શંકર મોહે,
મોહે ઇન્દ્ર બલકારી, હો
મોહે ઇન્દ્ર બલકારી,
અહો પ્રભુ અચરજ માયા તુમારી,
અહો પ્રભુ અચરજ માયા તુમારી.
સનકાદિક નારદ મુનિ મોહે,
સનકાદિક નારદ મુનિ મોહે,
તો દુનિયા કોણ બિચારી,
હો દુનિયા કોણ વિચારી,
અહો પ્રભુ અચરજ માયા તુમારી,
અહો પ્રભુ અચરજ માયા તુમારી.
વેદ પઢંતે પંડિત મોહે,
વેદ પઢંતે પંડિત મોહે,
ભૂલ ગયે શુદ્ધિ સારી, હો
ભૂલ ગયે શુદ્ધિ સારી,
અહો પ્રભુ અચરજ માયા તુમારી,
અહો પ્રભુ અચરજ માયા તુમ્હારી.
હરે પાંચ વિષય કી જાલ બિછાઈ,
પાંચ વિષય કી જાલ બિછાઈ,
બંધન રચિયા ભારી.
ઓ બંધન રચિયા ભારી.
અહો પ્રભુ અચરજ માયા તુમારી.
અહો પ્રભુ અચરજ માયા તુમ્હારી.
લાલચ સે સબ જીવ ફસાયે,
લાલચ સે સબ જીવ ફસાયે,
નીકલતી નહીં બારી.
ઓ નીકલતી નહીં બારી.
અહો પ્રભુ અચરજ માયા તુમારી.
અહો પ્રભુ અચરજ
માયા તુમારી.